નમસ્કાર દર્શક મિત્રો, આપને Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે પેટ વેચવા માટેની, તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપણને પણ માહિતી મળી જાય. અને આપનો વીડિયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો વિપુલભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી. વિપુલભાઈનું કહેવું છે પાવરફુલ એન્જિન છે, છત્રી છે, હુડ છે, ટાયરો સારા છે, કોઈ જાતનો વાંધો નથી. હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો ચાલો મોડલની વાત કરીએ તો 12નું મોડલ છે, 12 એચપીનું ટ્રેક્ટર છે. હવે તમે વિપુલભાઈને કોલ કરી શકો છો, પણ વિપુલભાઈના નંબર ક્યાંથી લાવવા તમને એમ થશે, તો વિપુલભાઈના નંબર વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે, તો આપ વિપુલભાઈને નંબર પર કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે, તો ચાલો ગામની વાત કરું. ડેરી પીપળિયા, બગસરા, અમરેલી, એટલે કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ડેરી પીપળિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ વિપુલભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કેટલી કિંમત હશે. એકદમ ઓછી કિંમત રાખેલી છે વિપુલભાઈએ, ફક્ત 1,15,000. એમાંથી જે મિત્રને ખરીદવું હોય તો વિપુલભાઈ તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે. તો આપ વિપુલભાઈને કોલ માહિતી મેળવી શકો છો. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો વિપુલભાઈના નંબર 99047વાળા છે, એ નંબર પર કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ પહેલાં કોલ મિત્રો અવશ્ય કરી લેજો. ટ્રેક્ટર વેચાઈ ગયું હશે તો આપ મારા મિત્રોને ધક્કો ના થાય માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો.